રાહુલ ગાંધીના નિવેદનને લઈને કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલનું નિવેદન. રાહુલ ગાંધીએ સંસદમાં જે નિવેદન આપ્યું હતું તેમાં કહ્યું હતું, હિન્દુઓ હુમલાખોર હોતા નથી. હિન્દુઓ હંમેશા સહિષ્ણુ હોય છે. ભગવાન શંકરને પહેલી વખત સંસદમાં લઈ ગયું હોય અને આરાધના કરી હોય તે રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ન આપી શકો. કાયર લોકો હિંસા કરે છે. બજરંગ દળના કાર્યકર્તાઓએ કાયરતાપૂર્વક હુમલો કર્યો છે. અડધી રાત્રે ચાર વાગે ચોકીદાર હતા અને ચોકીદારના ધર્મપત્ની અને દીકરા પર હુમલો થયો છે. ચોકીદારની દીકરી સગર્ભા છે, તેના પર પણ હુમલો કરવામાં આવ્યો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. આજે પ્રદેશ પ્રમુખ જોડે ચર્ચા કરી આગળની કાર્યવાહી કરીશ. મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી અને બજરંગ દળના ગુંડાઓને કહેવા માંગુ છું, દિવસે આવો હથિયારો લઈને આવો, અમે ઊભા છીએ. અમારી પાસે સત્ય અને અહિંસાના હથિયારો છે. આ પ્રકારના કાયરતાપૂર્ણ હુમલો કરી રાહુલ ગાંધીની વાતને યથાર્થ ઠેરવી છે. અમારા ઘરમાં પણ પૂજા સાથે તુલસી ક્યારે દીવા કરીએ છીએ. અમે હિન્દુ છીએ. મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી.
ચાર કલાકે બજરંગ દળના કાર્યકર્તાઓ અહીં પહોંચ્યા હતા અને તોડફોડ કાર્યવાહી કરી છે. શું કાર્યવાહી કે રાહુલ ગાંધીના નિવેદનને લઈને એ લોકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે?
સૌપ્રથમ તો શ્રી રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી, હિન્દુ હંમેશા સહિષ્ણુ હોય છે. અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય ને એમની આરાધના કરી હોય તો એ શ્રી રાહુલ ગાંધી છે. એટલે રાહુલ ગાંધીએ એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે ચાર વાગે. અહીંયા ચાર વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માંગુ છું કે આવો દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. રાહુલ ગાંધીએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં. અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે. આજે સવારે હું પણ અંબાજી મંદિરમાં પૂજા કરતો હતો, પૂજા કરીને આરતી કરીને બહાર આવ્યો ત્યારે અમને ખબર પડી કે આવા પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો થયો છે. સીધો જ મંદિરેથી હું અત્યારે અહીંયા આવ્યો છું. અમારા એઆઈસીસીના સેક્રેટરી ભાઈ નિલેશભાઈ પટેલ પણ સવારથી અહીંયા છે. અમે આગળની કાયદાકીય કાર્યવાહી પણ કરવાના છે, પરંતુ ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટી અને એમના જે આ પ્રકારના નકલી હિન્દુત્વની વાતો કરે છે, હકીકતમાં એમણે આજે આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને રાહુલ ગાંધીની વાતને યથાર્થ ઠેરવી છે. અને ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે હિન્દુ છે, અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી. અમને હિન્દુત્વનું સર્ટિફિકેટ આપવા.